મહેસાણાના વિસનગરમાં સમીર એસ દીવાનની સાત વર્ષની પુત્રી સારાબાનુ રમજાન માસના ઓગણત્રીસ રોજા પૂર્ણ કર્યા. માહે રમજાન મુસ્લિમ સમુદાય માટે ખૂબ જ પવિત્ર અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. રમજાન મહિનામાં મુસ્લિમ સમુદાયના લોકો રોજા રાખીને અલ્લાહની ઇબાદત કરે છે. ત્રીસથી ચાલીસ ડિગ્રી તાપમાનમાં પાણીનો એક ઘૂંટ પણ મોઢામાં ન નાખવો અને તેમ છતાં દિવસભરની નિયમિત ભાગદોડ કરતા રહેવું તે કંઈ સરળ વાત નથી. આવી સખત ગરમીમાં સારાબાનુ શાળામાં અભ્યાસ કરવા જતી અને રોજુ રાખી મૌખિક પરીક્ષા પણ પૂર્ણ કરી હતી. સવારે સાત કલાકે મુસ્લિમ અભ્યાસ મદ્રસામાં પણ તાલીમ લેવા જતી અને વિસનગર રહેતા પત્રકાર સમીર દીવાનની પુત્રી દીવાન સારાબાનુ સમીર શાહે પવિત્ર રમજાન માસનો ઓગણત્રીસમો રોજો રાખી સમાજમાં લોકોને ધીરજનો એક દાખલો પાર પાડેલ અને રોજ રોજ સવારે વહેલા ઉઠીને સ્વચ્છીય રોજા રાખવાની તેની મમ્મી સમક્ષ રજૂઆત કરી હતી, જેના પગલે તેના મમ્મી શબનમબાનુ રોજામાં દરેક નિયમોનું પાલન શીખવ્યું હતું. રમજાન મહિનાના ઓગણત્રીસ રોજા રાખી અલ્લાહની ઇબાદત કરી હતી. આમ આ નાની વયની દીકરીને સાંજે રોજા ખોલવાના સમયે પરિવારે આ દીકરીને ચોકલેટ જેવી અલગ અલગ વાનગી પણ આપતા હતા. આમ પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. Bureau chief Samir Diwan, Visnagar.
તારું નામ બેટા?
ફકીર સારા બાનુ મોહમ્મદ ઇલિયાસ.
તે કેટલા રોજા રાખ્યા?
ઓગણત્રીસ.
તું કેટલા ધોરણમાં ભણે છે?
પહેલા.
તારા ઘરમાં કોણ કોણ રોજા રાખે છે?
મમ્મી, પપ્પા, દાદા, દાદી, ચાચા, ચાચી, બધા.
રોજુ કેના માટે રાખે છે બેટા?
અલ્લાહ તાલાની ઇબાદત કરવા માટે.
તું રોજુ રાખી નમાજ પડતી હતી?
હા.